નમસ્કાર ખેડૂત મિત્રો, khodal pakrutik ખેતીમાં તમારું સ્વાગત કરું છું. હું છું જસુભા. ખેડૂત મિત્રો, આપણે અવારનવાર ખેતીને લગતી વાતો કરીએ છીએ. ખેતીને લગતી વાતોમાં આપણે દર વખતે કંઈક નવી નવી વાતો આપણે જે આપણી પાસે હોય તે આપણે વાતો ખેડૂત ભાઈઓને કરતા રહેલા છીએ. તો ખેડૂત ભાઈઓ, આપણે આપણી ખેતીમાં કેમ ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે તેવી જ આપણે સતત આપણે તેવો જ આપણો પ્રયત્ન રહેલો હોય છે અને તેવી રીતની જ આપણે દર વખતે માહિતી આપતા રહેલા છીએ. તો ખેડૂત ભાઈઓ, ખેતીની તો ઘણી ફરી વખત આપણે વાતો કરીએ છીએ કે ખેડૂત ભાઈ, આમ તો આપણે ઘણી વખત સાંભળતા હોય છે, ઘણી વખત તેની શિબિરો પણ ભરાય છે અને તેનો ઘણી જગ્યાએ તેના મિટિંગો પણ થાય છે કે શું વાત એકને એક વાત હોય છે. તો એવી જ વાત હોય છે કે જળ બચાવો, જીવન બચાવો, જળ એ જીવન છે, પાણી બચાવીશું તો આપણે બચીશું. આવી રીતે આપણે વાતો કરતા રહેલા છે. પણ જમીનની હકીકત ખેડૂત ભાઈઓ કંઈક અલગ જ હોય છે કે તે જમીનની હકીકત જોવા જઈએ ને તો આપણે ત્યાં કાંઈ પણ તેમાં ઝીરો શૂન્ય હોય છે. તો ખેડૂત ભાઈઓ, જો આપણે કોઈ પણ વાત આપણે મૂકતા પહેલાં આપણે જો આપણા આચરણમાં લાવીશું ને તો જ આપણે તેનું પરિણામ મળી શકશે ને તો જ આપણે તેનું પરિણામ આવે. તો આપણે ગમે ત્યારે જ આપણે વાત કરીએ છીએ તો તે વાત આપણે પહેલાં આપણા આચરણમાં લાવીએ, ત્યાર પછી આપણે તેનું પરિણામ જોઈએ ને ત્યાર પછી જ આપણે ખેડૂતો સમક્ષ આપણે આ વાતો મૂકતા રહેલા છે. તો ખેડૂત ભાઈ, હું જો તમને વાત કરવા જાઉં છું ને તે છે કુવા રિચાર્જ. કે આપણે જો કુવા રિચાર્જ કરીશું તો આજે આપણે જોઈએ ને ખેડૂત ભાઈઓ, તો તમને વાત કરું ને તો આપણે એટલા બધા ભૂગર્ભ જળ નીચે જતા રહેલા છે કે આપણે પહેલાં આપણા વડીલો વાત કરતા કે 50 ફૂટે પાણી હતા, 20 ફૂટે પાણી હતા, ત્યાર પછી 100 ફૂટે પાણી આવ્યા, ત્યાર પછી 500 ફૂટે પાણી ગયા, ત્યાર પછી 1000 ફૂટે. આજે તો આપણે એવું પણ સાંભળીએ છીએ કે 2-2 હજાર ફૂટે પાણી નીચે જતા રહેલા. તેમાંથી પણ આપણે પાણી ઉપર ખેંચવાનો આપણે પ્રયત્ન કરતા રહેલા છે. તો ખેડૂત ભાઈઓ, આ ભૂગર્ભ જળ, આ પાણી આપણી જમીનમાં ઉપર કેમ આવે, આપણે પાણીને કેમ ટકાવી શકીશું? તો તેનો એકમેવ કોઈ ઉપાય તો તે છે આપણે કુવા રિચાર્જ. જો આપણે કુવા રિચાર્જ કરીશું ખેડૂત ભાઈઓ, તો તે આપણે સતત આપણે કૂવામાંથી પાણી ખેંચતા જ રહેલા છે. પણ આપણે જ્યારે જરૂર ન હોય ત્યારે આપણે કૂવાને પાણી પણ આપવું જોઈએ. તો ખેડૂત ભાઈઓ, જ્યારે ચોમાસામાં વરસાદ પડે ત્યારે આપણે કેમ આપણી જમીનમાં પાણી ત્યાં ટકે, ચોમાસાનું વરસાદનું પાણી નદીમાં ન વહી જાય ને આપણી જમીનમાં ઉતરે તેવો આપણે પ્રયત્ન કરવો પડશે. અને તેવો પ્રયત્ન કરવા માટે આપણે ખેડૂત ભાઈઓ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવી છે. જો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીશું તો આપણી જમીનની અંદર અવશ્ય આપણે પાણી નીચે ઉતારી શકીશું. તો આપણી જમીનમાં પણ પાણી ઓછી જરૂર પડે. તો ખેડૂત ભાઈઓ, આજે હું જે તમને વાત કરું છું ને ત્યાં મારો જ કૂવો છે. તો ખેડૂત ભાઈઓ, આપણે છે ને કૂવા રિચાર્જ હાલમાં થાય છે. આ કૂવા રિચાર્જની એટલા માટે તમને વાત કરું છું ખેડૂત ભાઈઓ કે આપણે હજી સુધી આ ફેબ્રુઆરી મહિનો અડધો આવી ગયો છે, પણ આપણે હજી સુધી આપણા ખેતરમાં આ કવાનું પાણી એક પણ ટીપો આપણા પાકને આપેલો નથી. આપણી મારી જમીન છે તેની નજીકમાં એક નદી વહી જાય છે, તે નદીનું નામ છે રૂપેણ માતા. તો રૂપેણ માતાની અંદરની પાણી લઈ ને હું મારી ખેતરમાં મારા પાકમાં આપું છું. ત્યાર પછી જો જ્યારે મારા પાકમાં પાણી ના આપવાનું હોય તો આપણે આ કવો મારે છે, તો આ કવાને આપણે કુવા રિચાર્જ તરીકે આપણે રૂપેણ માતાનું પાણી આપણે અંદર આપીએ છીએ. તો ખેડૂત ભાઈ, તમને એ પ્રશ્ન થતો હશે કે બધાને ખેતર પાસે કે બાજુમાંથી નદી થોડી જતી હોય. તો ખેડૂત ભાઈ, આપણી પાસે 5 વીઘા જમીન હોય, 10 વીઘા જમીન હોય, તો એકાદો ગોઠો બે ગોઠામાં આપણે તલાવડી બનાવીએ અને તલાવડીમાં આપણે પાણી સંગ્રહ કરી આપણે જમીનમાં જો ઉતારીશું તો આપણો કૂવો આપણે ઉપર કૂવામાં પાણી આપણે ઉપર આવશે. અને આવો અલગ અલગ જે પદ્ધતિઓ છે, જો પદ્ધતિ આપણે અપનાવીશું ખેડૂત ભાઈઓ, તો આપણે કૂવાના તળ ઉપર લાવી શકીશું. તો ખેડૂત ભાઈઓ, આ જેમ હું કૂવા રિસર્ચ કરું છું તેમાં અન્ય ઘણા લોકો કરે છે, પણ આપણે જો બધા સાથે મળીને જૂથમાં સાથે મળીને કૂવા રિસર્ચનું કામ, જમીનમાં પાણી કેમ વધારે વધારે નીચે ઉતરે તેવો પ્રયત્ન આપણે કરીશું તો અવશ્ય આપણને આમાં સફળતા મળશે. તો ખેડૂત ભાઈ, તમે પણ આવી રીતે કૂવા રિચાર્જનું કામ જો આપણે શરૂઆત કરીશું અને આપણે પાણી તો બચાવી શકીશું, સાથે સાથે આપણે જમીનમાં આપણે બધા પાક પણ લાગી શકીશું. તો ખેડૂત ભાઈ, આજે એટલું જ. જય માતાજી, અસ્તુ.